હમ, આ તો હારો કંટાળો આવે છે જબર. કોઈ પરેશ વાળો હોય ના આવ્યો, મોહનો ના આવ્યો. આ તો મુગો કાયા મુગો અહીંયા આવીને ઠરાવતો, આ તો આવ્યો નહીં. આ તો કંટાળો આવેલો છે. ઓલું છોકરું એકલું ને એકલું રમેલું છે. એ છોકરા અહીંયા તો
શું હે પણ હું રમું રહું.
અલ્યા વાય તો આય, આપણે રમો કાંક.
શું રમું?
આય બેસ. આપણે
હા, શું રમું? અડકો દડકો દઈ દડાકો, અડકો દડકો દઈ દડાકો.
આપણે શું રમશો? અડકો દડકો દઈ દેડાકો રમશે.
હા
હેડો તાર રમશે, હાથ રાખજો.
હા,
અડકો દડકો દઈ દડુકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. હવે મારો હાથ આમ થઈ ગયો. અડકો દડકો દઈ દડુકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. હાથ રાખ્યો અહીંયા તો. અડકો દડકો દઈ દડુકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. હરાશ ને તો બરાબર. હવે અહીંયા આવે. અડકો દડકો દઈ દડુકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. આવી ગયું ને તો હેડ. હવે આમાં શું કરવાનું
એ તો મને નથી ખબર.
નથી ખબર.
હમ
હવે બીજું વાંક કરાતો બસ. હવે સીધો હવે હવળો હાથ કરવાનો. રેડી? હવે હવળો હાથ કરવાનો. હાલ ને હાલ ને બસ. અડકો દડકો દઈ દડકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. આ સીધો કર્યો. અડકો દડકો અડકો દડકો દઈ દડકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. સીધો કર. અડકો દડકો દઈ દડકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. સીધો કર્યો. અડકો દડકો દઈ દડકો શ્રાવણ પાકે પીલું પાકે ઉલ મૂલ ધતુરાનું ફૂલ. સીધો કરી નાખ. ચાર જ્યાં સીધા થઈ. હવે પાછળ હંતાડજો બે હાથ. હવે એક હાથ આગળ લાવો. ના આમ કરો. મારો અહીં પકડો, કોણ પકડો મારો. હવે આ કોણ પકડો. હવે આપણે શું કહેવાનું? મ્યાવ એમ કહેવાનું.
હા, મ્યાઉ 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 મ્યાઉ.
મ્યાવ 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 મ્યાવ.
કોહલાબા, મને આમાં તો મજા નહીં, એને કે હું ધૂળ મારીને રમું.
હા,
હો,
ધૂળમાં જઈને ભૂંડા નથી રમવું. આપણે કાંઈક બીજું રમશે. આમાં તને મજા ના આવી હોય તો
બીજું શું રમશે?
બીજું કાંઈક રમવા. ઓલું આપણે ઓલું કહેવાય ને, મોર ઉડે ફ્ર, ભેંસ ઉડે ફ્ર, એવું કાંઈક ઉડે છે ને.
હા હા, હીરું હેડો, હીરું ઉડે હેડો.
રેડી?
હે પેલો પેલો કોણ મૂકું? હો હા, આમ લે, આમ આમ મૂકો.
હા તો મેલ.
ભેંસુ ભેંસ ઉડ, મોર ઉડ.
ફ્ર, કાગડો ઉડે ફ્ર,
Oh my God!
ભૂલો ઉડે ફ્ર, મરઘો બોલે બે. અલ્યા મરઘો બે ના બોલે, કસાડો બોલે હમ.
અલ્યા
પછી ગધો ઉડે ના તોડે ભૂંડા.
ના થોડે.
હમ
અલા શું કરો હરા તમે બે?
અલ્યા છોકરાને રમાડો હું ભૂંડા, ધૂળમાં રમતો તો કીધું ખાટલામાં બેહાડી રમાડો.
એવું છે એમ?
હોવે
મોય રમું, પણ મને એમ છે કે તમે છોકરો રમાડા કે તમે રમો રાખો?
જો બે કામ થાય ને ભૂંડા.
એવું છે એમ?
હોવે જ તો
બરોબર. ચમ ચમ રમો? પેલા તમે રમો તો હું જોઉં, પછી મોય રમું.
આ કાગડો ઉડાડા હા, બતક ઉડાડા, બધું ઉડાડા ના ફર ફર.
ગધાડો ઉડાડો હો?
ગધાડો તો ઉડતો હશે કે કે દોડે?
અલા ગધાડો ઉડે એવું એમ?
ના.
રમો તો પછી હું જોઉં ચમ ચમ તમે મોય રમો.
તો ઓય આગળ મેલો બે
પણ પણ મને ખબર નથી પડતી. પેલું તમે રમો.
ગધાડો ઉડ.
ફર ના ઉડે
અલા
એ ડોફા, ગધાડો ઉડતો હશે?
તો ગધાડો શું કરે લ્યા?
મોર ઉડ.
ફર ના ઉડે.
ગધેડો ઉડ. મોર ઉડ.
ફર ફર ભેંસ ના ઉડે લ્યા, ભેંસ દોડે.
કોયલ ઉડ. ભેંસ ઉડ.
ભેંસ કે પાણી પડી કે ફર.
અલા ડોહા ઉડે?
જો થાય નહીં પણ હું ઉડું થોડો. ઉડે
મારે તને ઉડાડી મેલવો હે.
નહીં ઉડાતું ના.
નહીં ઉડાડતો? મારે તને ઉડાડવો હે.
કેમ તે ઉડશો?
તને અહીં ક્યાં કાઢી આવો? ઘડીક છોકરો કરે, ઘડીક શું કરે છે, ઘડીક શું કરે છે.
એટલે ભૂંડા ધૂળમાં છોકરો રમતો તો કીધું ધૂળમાં રમે છે મેલું થાય છે, એના કરતા કીધું ખાટલામાં બેહાડી રમાડો.
હા તો રમો, હડો અડતો તો રડો, હું જોઉં.
હવે તમારે રમવું તો મેલો આગળ્યો.
હાલો હું રાખો હડો.
એક એક આંગળી રાખો.
એ હવે તમારે કહેવાનું, મન નહીં આવડતો.
હા, હવે એક આંગળી.
મને નથી આવડતું.
કાગડો ઉડે, ગધો ઉડે,
ના ઉડે ગધો, મારા જેવો હોય તો જ ઉડે ગધો, નક બાકી ના ઉડે.
અલા ના ઉડે.
એવું એમ
હા
કૂતરો ઉડે. અલ્યા કૂતરો વાતો હે
તે કરો.
પણ ટેણીયો હે ખબર નહીં.
એમ તો તમે મને ચિયો.
આમો કોહળો ઉડે?
અર કોહળો ઉડે.
કોહળો ના ઉડે, ના લે કામ કરી કામ લે ઉડાડ.
આ ઉડ્યો તો
એવું હે? બરોબર.
તો તાર નામ મોહનો છે. મોહનો ઉડે
મોહનો તો નથી ઉડતો, એ જમીન માથે તોડે.
નહીં ઉડતો એવું એમ ને?
હા
તો બીજું કાંક કહો.
હવે તો જો ચૂડે રહીને રમજા ઉપર ઉઠ. મોટા કને આવે ને એને આવડી ગયું તે રમવા હાટું. જે ઝૂડમાં રમતો હોય રમ્યા રાખ, તારું કામ નહીં આય. હા બો બોલો હડો, તમે શું ધંધા પાણી કરો છો અત્યારે? કોણ
ધંધા પાણી કઈ નહીં, છોકરાને રમાડતા લ્યા, કીધું કઈ કરતા નતા.
એવું હે?
હોવા જ તો
તમે કીધું પરસ કરતા હો તમે કને હવે ઘડીક ખરાબ બપોર થયો હોય.
સારું કર્યું. મો તો લ્યા કંટાળી ગયો હતો, તાર તો છોકરા રમતો હતો. હમણાં વહેલો મેં તો તને ગાડી ગાડી હતી મનમાં મનમાં ચીવડી આવડી આવડી.
ના હોય તો તો
હોવા જ તો હજી કીધું ભમરાળો હતી ના આવ્યો, પરેશ થઈ ગયો, કીધું કંટાળી ગયો એકલો ને એકલો.
તારા કન તો હવે એ નહીં તો તું ગાળો કાઢે.
ના એ તો મનમાં ગાડી હતી, ક્યાં મોઢે ગાડી
મોઢે કાઢો કે મનમાં કાઢો, ગાળો કાઢો એટલે આવી ના આવી.
એ પણ ત્યાં ક્યાં સાંભળી હતી?
મેં સાંભળી તો નથી.
તો પછી ત્યાં નથી સાંભળી તો મેં મનમાં કાઢી હતી.
હં હા, એ સાચી વાત.
હા
તો હવે કોહલાથી ચેમાં ફરવા જાઉં? હા, બોલો આડો.
ચાલ છે
ચાક જાય ફરવા, પણ ખર્ચો બધો તમારો.
હેડો. હા હું ના હવે ખર્ચો મારા કરશે રૂપિયા છે.
ચમ? તો ખર્ચો તો તમારે કરવો પડશે.
ખર્ચો તો કેટલો થશે?
ખર્ચો જે ફરવા જવાનો હોય ખર્ચો તમારો, ખાવા પીવાનો બધું મારો, બાકી નથી મોજ મસ્તી કરો એ બધી તમારા ઉપર.
પણ ખર્ચો ભૂંડા છે એની તો કેટલો
આવી કંજૂસી ના કરો, ના કરો. ઘરે ઓલી બોરીઓ ભરેલ પડી, શું કરવાની છે? આવા કંજૂસીમાં મરી જાય છે.
તે બોરિયમ બોરિયમ થોડા રૂપિયા ભરેલ પડ્યા ભૂંડા, જેવી વાત કરે તો
એ તો જઈને આલી આવો, પૈસા આલે
એ ક્યાં હાલવા દાવાનું?
ચાક આલી આવો.
બોરીઓ ખોડું ખોડું કોઈ
મને આલવી છે
કેટલા હાલીશ તો રૂપિયા બોરિયા? એક બોરિયા કેટલા હાલે?
રૂપિયા મારા કેમ ક્યાં છે? બોરીઓ તમે કશું કરો ને એટલે હું લઈ જવાની વાત કરું.
ના એમ તો રૂપિયા બના એના તો
હા, તો અમે ઈ જ કર્યા કે પેલા વેચી આવો ને હાડો ફરવા.
નહીં વેચવા જવાની. હમણાં ખર્ચો આવશે થોડો ઘણો એટલે હમણાં મારે છોકરા પેણા બના છે બે, એટલે પછી તાર નહીં જુએ
હા, છોકરા પરણાવવાના હે?
હોત તો હવે
ના હોય, ચેવડા ચેવડા હે?
એક છે બાર વર્ષનો છે અને એક છે પચીસ વર્ષનો.
એવું હે? તો તો પેલો બાર વર્ષ પરણાવશે.
ચાલો બાર વર્ષના પેણાવો છે, એને ઘણો પેણવાનો શોખ છે.
એવું હે?
હમ અરે મોટો તો નફર છે ભૂંડા છે હોવે
મોટો કપાતર જ લાગે. એવું છે? અને આ ટેણી કે નહીં?
તેણી મારું જ છે, એ બાર વર્ષનું છે ને.
એવું છે?
હોવે જ તો વાંચી વાત કરો છો તાર.
બસ, એવું છે?
હમ
બરોબર. આમ પરણાવ. હા, તો હા હા બધી જોડે રમેરો. હા, શું પરણાવ?
તો બહુ બે રમે જરા ધૂળે.
એવું છે?
હો
સારું, હાલો તો ચાલે ચાલે.
સારે ને તો બસ ટેકો કરીશ ને તું થોડોક.
હમ ટેકો તો આપણે હે ને ઠાકોર ભાઈને એવું હે કે કોઈને ટેકો નહીં કરવાનો, થાતું હોય તો બગાડી દેવાનો.
હમ
ઉડાડ્યું હોય તો બોલો, ઉડાડી આલીશ.
ના ઉડાડું નથી,
ભેગું હેડવા વાળી વાત નહીં કરવાની.
આવા ના આવા રેતો હતા.
બસ ભેગું નહીં રહેવાનું. નોખું ઉલાડવું હોય તો વાત કર દઉં, કાપી હોય તો વાત કરવાની મને, બાકી નહીં કરવાની. દોડવા વાળી વાત નહીં કરવાની. નોખું કરવું હોય તો મારું કામ.
એટલે આવું મત કરો મત તો કોકને દીબાજો.
મારું નામ શું? મોહનો. ભલ ભલાન કરી નાખું નોખા.
વાહ મરદના ફાડિયા, આવો ના આવો રે દેવો.
હું એવો શું જ
હમ ત્યાં એમ જ હાંડવાજી કોઈને ભેગા નતા, બધા નોખા કરી નાખ.
ભેગા હેડવા વાળી વાત નહીં. મારી જેમ નોખા રહે એનું કામ છે.
હમ નોખો જ રે.
તમારે કોઈ નોખું થવું હોય તો કહેજો, હું કરાવી દઈશ.
ના ના તું આવતો જ નહીં મારા ખાટલે, કોઈ આવતો જ નહીં મારા કન પડી કરવા ના આવતો હવે આજ પછી
કેમ ના ના ભોડું આમ ના ચાલે.
તો ભૂંડા તું હાવ નોખી કરવાની વાત કરે, આવો આવું રે કઈ મારા છોકરા હગઈ તોડી નાખવાની તું વાત કરે હરો.
દોડાવવું હોય તો મારું કામ નથી, તોડાવવું હોય તો મારું કામ.
તો તો આવતો જ નહીં મારા ખાટલે કોઈ દી. આજ ભલે આવ્યો બે, હવે આવતો જ નહીં તું મારા ખાટલે.
પણ હું હાલ જ જતો રહીશ ભાઈ, મારે નથી બેસવું.
હવે ઉબડ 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 ઉબડ.
થોડા પીરો હજી હું હજી બેસી રહ્યો, હજી બેહો
ના તોડાબાદ નથી, નથી તોડાબાનો. તારે કોને અવાજે હાલવો નહીં હવે તો કોઈ જ ના હાલો.
તો ઓના થાવ તો આ તો આઈડિયા.
મારા પાડોશી છે ને તું આગળ આવતો રે, પાડોશી મત રે. હોય મારે આવશે આવા નવા આઈડિયા આવે શીખર. કાયમ તો મારો હારો હારો રહેતો હતો, આજ તો કે દો છે કોઈ ભેગા ના હેડવા દે. કેવી કેવી શીખામણ હાલે. હેઠ બુદ્ધિ વગરનો બાર ધન. હા, મોહનું.